Junagadh ની બહાહૂદીન કોલેજ ખાતે માર્ગ સલામતી અને વાહન અકસ્માતનું પ્રમાણ ઘટાડવા માટે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમો અને સલામતી માટે માહિતગાર કરાયા હતા, તેમજ હેલ્મેટનું વિતરણ પણ કરાયું હતું. માર્ગ પર થતા અકસ્માત નિવારવા અને વાહન ચલાવવામાં કઈ તકેદારી રાખવી તે કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો.
આજ રોજ બહાહુદીન કોલેજ ખાતે માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક સરસ રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા. પ્રિન્સિપલ સાહેબ, ડીવાયએસપી સાહેબ, રોડ સેફ્ટી એક્સપર્ટ નિવૃત્ત આરટીઓ અધિકારી જેવી શાહ સાહેબ પણ ઉપસ્થિત રહેલ હતા. જેમાં વિદ્યાર્થીઓમાં એક ટોપીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રોડ સેફ્ટીનો માર્ગદર્શન સંદેશો આપતો એક લોગો હતો. ગઈ રોજના 250 વિદ્યાર્થીઓમાં ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોપ 20 વિદ્યાર્થીઓમાં છોકરીઓ અને ટોપ 20 વિદ્યાર્થીનીઓ છોકરા અને છોકરીઓ એમ 40 હેલ્મેટ આપીને વિદ્યાર્થીઓમાં નિયમોનું પાલન કરે એના માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને માર્ગ સલામતી અંગેનો જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આપ સૌને પણ વિનંતી છે કે મીડિયાના માધ્યમથી લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન થાય તે અંગેની જાગૃતતા લાવવામાં આવે.